કેન્સરના દર્દીને મજબૂત કરવા માટે ગાંધીધામની સ્ટર્લિંગ હોસ્પિટલનો નવતર પ્રયોગ કાર્યક્રમ યોજી કેન્સરગ્રસ્ત દર્દીઓનું મજબૂત મનોબળ કરવા માટેનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
તારીખ 4/2/2026ના રોજ વર્લ્ડ કેન્સર ડેના પ્રસંગે સ્ટર્લિંગ હોસ્પિટલ નેટવર્ક હેઠળની સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલ, ગાંધીધામ દ્વારા Sterling Cancer Champions Hope of Life નામના ખાસ પેશન્ટ સપોર્ટ ગ્રુપની શરૂઆત કરવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સરના દર્દીઓ અને તેમના પરિવારજનોને ભાવનાત્મક મજબૂતી, પરસ્પર જોડાણ અને સારવારથી આગળ વધીને સર્વાંગી કાળજી પૂરી પાડવાની છે. Sterling Cancer Champions Hope of Life પહેલ દ્વારા સ્ટર્લિંગ હોસ્પિટલ્સ ગાંધીધામ દરેક દર્દી અને પરિવારજનોને આ સંદેશ આપવાનું લક્ષ્ય રાખે છે કે તેઓ એકલા નથી અને આરોગ્ય લાભ માત્ર સારવારથી નહીં, પરંતુ લાગણી, જોડાણ અને પરસ્પરના સહકાર દ્વારા પણ શક્ય છે.
હતો ત્યારે હું પોતે ગભરાઈ ગયો કે લાસ્ટ સ્ટેજ માટે હતો, બીક લાગતી હતી, બચવાના કોઈ ચાન્સ નતા. ત્યારે નિકુંજ સાહેબે મારો હાથ ઝાલ્યો, ખુદ આશ્વાસન દીધો, કાંઈ ચિંતા ન કરો, બેઠો અને સરસ રીતે ઓપરેશન કર્યું. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
એટલે એવું નથી કે બધું સરસ રીતે થઈ ગયું. અમને નિષ્ફળતા પણ ઘણી જગ્યાએ મળી, છતાં એમનો જે પ્રયત્ન છે, એમનો જે ઉત્સાહ છે, એ ખરેખર મારા માટે પ્રેરણાદાયી છે કે રોજ હોસ્પિટલ આવીને જે કામ કરવાનો ઉત્સાહ થાય ને, એ ખરેખર દર્દી અને સગાઓની હિંમત જોઈને અમારું બમણું થતું હોય છે. અમને પણ પ્રેરણા મળતી હોય છે ઘણાના જીવનમાં.